હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, સીતારામ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો, રાતના 7:30 વાગી ગયા છે અને આપણે ઘંટીએ દહીંનો દરીને પગથિયામાં બેઠા હતા અને બે મહેમાન આવી ગયા પાર્લેજી ખાવા.
દહીંનું
હમ.
વિપુલભાઈને મોકલ્યા દુકાને. વિપુલ ના મળ્યા.
પાછા આયા. ના, એમનું એકલું લઈને આયા.
વિપુલભાઈને એકલા ગોઠિયા મળ્યા અને પાર્લેજી ચમ ના લાવ્યો?
નહીં એમ કે તુષાર લેવા ગયો છે.
નહીં.
આપણે તુષાર લેવા ગયો.
તુષાર પેલી દુકાને લેવા ગયો.
તુષારને મોકલ્યો દુકાને. મૂકું જ્યાં પાર્લેજી લેતા આય. પાર્લેજી કાઢ્યા વગર અહીંથી હવે આ કહે નહીં. એટલે એ બે ગયું
એ બે જ ગયું. એ
એ તો મેં કીધું ને બેસે એમ એટલે બેઠી.
અને પેલું શું પૂછે, કીધું બે જાય એમ તો બે જ બોલો, બહુ સમજે છે.
લે બે જા તું બોલ.
એ ટેવાયેલી છે ને, આવે છે.
એમ કેટલા ગયો? એ દીપા કાકાની દુકાને મોકલ્યો પણ નતા આ બિસ્કીટ.
મોટી દુકાને લેવા ગયો. તે એમને મોટી દુકાને મોકલ્યા પાછા.
હા, એમને મોટી દુકાને મોકલ્યા ને કારુ કાકા બેઠા છે અને પોની બા શું કરે છે?
પાકીટ લેવા, આખું મોટું પાકીટ. એ મારતે
એવો એક કૂતરાને જ મિલવા જાય છે. જાઓ, એક તો હેડ્યું. તો ફ્રેન્ડ, અંધારું પડી ગયું છે હવે અને ખાવાનો ટાઈમ થઈ ગયો છે આપણે પણ. હવે
એ તું નાખજે.
એક નાખ્યું.
અમને પહેલાં ખવડાવ્યા વગર નહીં જવું, અમને ખવડાવી
બે
એમને ખવડાવી દેવાનું.
દઈએ.
જાઓ, બે જાઓ.
કેમ કે દરીને બહાર નીકળ્યા ને એટલે એ હાજર થઈ ગયેલા, જોઈ ગયા હતા, એટલે એમને ખવડાવી પછી આપણે શાંતિથી ખાઈએ.
પણ તુષાર ભાઈ ગયા છે.
આ કઈ ગયું?
દિવસ ગઈ રે છે.
સાયકલ લઈને ગયો, મોડું ના થવું.
આવી બચારી વિચારતી હશે કે આ ચાંદના ખાવાનું લ્યા કરે, પણ દુકાને બિસ્કીટ નહીં ચપાવડે. શાંતિ રાખ.
હા, બે જાઓ. એ
તો મેલવાના છે, હવે નહીં મેલવાના.
કેમ?
આપણા દહીંના વાળા
સાયકલની સાઈડ પર મિલે.
લે
રસ.
હાજો ને, આ ઘેર આવી ગયો છે.
લે, એક મારું પારેલું બી કૂતરું છે.
વાંધો નહીં, એની ઓલે બીજું લાવજે તું. હવે આ બે ભેગો રાખ્યો છે ને ચારનો બચારો વાટ જોઈને બેસી રહ્યો.
એક ના લઈ જતો પેલું.
લે.
બસ બસ, બધા મેલ દે.
બસ તું સર ભાગવાના નહીં ભાઈ, તું તો ઊભો રહો ને તો એ બીવે ખાય ના.
ભાજી કાયા. આ બીજે આ નહીં બીજું કોઈ બીજો ના આવી જાય પાછો, નકર લો.
કશુંક સાધન આવે ને તો પાછા. ચાલો, એમનો નાસ્તો થઈ ગયો, હવે આપણે ખાઈ લઈએ. હેડો.
થઈ ગયું. તું તાર સાયકલ લેતા આય.
હવે લઈ આવી સાયકલ. એ તો ના હોય મય અમે તો.
જલ્દી વાર લે, પેલી ગાડી આવે છે. લાઈ દેવા દે.
ચાલો આપણે ખાઈ લઈએ.
તું સારે લાવા દે. વિપુલભાઈ સાયકલ લઈને આવે છે આજે.
વિડીયો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના.
હંગાત લાવી. હવે નથી.
મળશું ફરી આવા નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.
બાય બાય.
હે માતાજી.
બાય બાય, જય માતાજી.